nadiad તાલુકાના માંઘરોલીમાં અકસ્માતની ગંભીર ઘટના સામે આવી. બાધા કરવા ચાલતી જતી મહિલાઓ પર કાર ફરી વળી. સાત મહિલાઓને ઈજા પહોંચી. તમામને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી. ત્રણ મહિલાઓની હાલત ગંભીર જણાતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ.
સર, આપનો પરિચય?
Doctor D R Patel, R M O, civil hospital, Nadiad.
સમગ્ર ઘટના શું બની?
માંઘરોલીમાં કંઈક વરઘોડો જતો હશે બાધાનો બાબરીને, એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું તો એની ઉપર ચડાવી દીધું. આમાં સાત જણ ઇન્જર્ડ થયેલા છે. આમાં ચાર ત્રણ જણ સિરિયસ છે. અમે એકને હેડ ઇન્જરી છે, માથામાં એવું વાગેલું છે, અને અમદાવાદ ત્રણ જણને અમદાવાદ સિવિલ કર્યા અને રિફર કર્યા છે. એ ચાર જણને અહીં એડમિટ કર્યા છે.
આપના હવે શું કાર્યવાહી કરવામાં?
એ તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એના અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે. પોલીસ કેસ કરેલો છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.